સુરતના સ્લમ વિસ્તારોમાં લેભાગુ ઊંટ વૈદ તબીબો અગાઉ પકડાઈ ચૂક્યા હોય, જેને લઈ ફરી સુરતની એસઓજી ટીમે સ્લમ વિસ્તારોમાં અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. અલગ અલગ વિસ્તારમાંથી પંદર જેટલા લેભાગુ ડોક્ટરોને ઝડપી પાડ્યા હતા.
સર, કયા વિસ્તારમાંથી આ ડૉક્ટરો પકડાય છે? કેટલા ડૉક્ટર?
આજે એસઓજી દ્વારા જે બોગસ ડૉક્ટરો હોય છે એની માટેની એક મુહિમ ચલાવવામાં આવી હતી. એના અનુસંધાને એસઓજીમાંથી ચાર અલગ અલગ ટીમો બનાવી અને દરેક વિસ્તારની અંદર ગયા હતા. એમાં પાંડેસરાની અંદરથી જે કોઈ કોઈ પણ જાતના સર્ટિફિકેટ કે કંઈ પણ વગર, કોઈ પણ ડિગ્રી વગર એવા બોગસ ડૉક્ટરો હતા, એવા નવ ડૉક્ટર અને ડિંડોલી વિસ્તારની અંદરથી સાત ડૉક્ટરોને ત્યાંથી પકડી અને એસઓજી ખાતે લાવવામાં આવ્યા હતા.
સર, જ્યારે દવાખાનામાં ગયા, કઈ રીતના કન્ડિશનમાં પેશન્ટ હતા કે કેમ અને શું કેટલું કમાઈ લેતા હતા?
જ્યારે એસઓજીની ટીમ દ્વારા અમે સર્ચ કર્યું હતું ત્યારે તો જોતાં એવું જ લાગતું હતું કે આ હોસ્પિટલ જ છે એવું વાતાવરણ હતું. પેશન્ટોની બી લાંબી એવી કતાર હતી અને એ લોકો જેવી રીતે પ્રોફેશનલ ડૉક્ટર જ હોય એ જ રીતે એ લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.